ગોમતીપુર વિસ્તારમાં સિલ્વર મિલ પાસે મોડી રાત્રે એક યુવક કોર્પોરેશન દ્વારા ડ્રેનેજની કામગીરી માટે ખોદવામાં આવેલા ખાડામાં એક્ટિવા લઈને પડ્યો હતો. ડ્રેનેજ કે અન્ય કોઈ કામગીરી માટે ખોદાણ કરવા અંગે મ્યુનિસિપલ કમિશનર દ્વારા એસઓપી બહાર પાડવામાં આવી હતી, જેમાં ખોદાણ કરવામાં આવે ત્યારે તેની આસપાસ સુરક્ષા માટે મજબૂત બેરિકેડિંગ કરવાની સૂચના હોવા છતાં પણ અહીં બેરિકેડિંગ કરવામાં આવ્યું ન હતું, જેના કારણે એક્ટિવા ચાલકને ખાડો દેખાયો ન હતો અને સીધો ખાડામાં પડ્યો હતો. જોકે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ અને સ્થાનિક પોલીસ તાત્કાલિક અહીં પહોંચી હતી અને યુવકને બહાર કાઢ્યો હતો. ગુજરાતના નાણાં વિભાગ દ્વારા જીએસટી વિભાગના 62 જેટલા અધિકારીઓની સાગમટે બદલી કરવામાં આવી છે, જેમાં નાણાં વિભાગના વહીવટી નિયંત્રણ હેઠળના મુખ્ય રાજ્યવેરા કમિશનર કચેરીના સંયુક્ત રાજ્યવેરા કમિશનર વર્ગ 1 સંવર્ગના 9 અધિકારીઓની, જ્યારે નાયબ રાજ્યવેરા કમિશનર વર્ગ 1 સંવર્ગના 35 અધિકારીઓની બદલી કરવામાં આવી છે. સ્ટેટ જીએસટી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દ્વારા કરવામાં આવતી હેરાનગતિ અને આક્ષેપો સાથે વિવિધ એસોસિએશન દ્વારા સરકાર સુધી ફરિયાદો કરવામાં આવી હતી, જેને પગલે આ ડિપાર્ટમેન્ટમાં ધરમૂળથી બદલીઓ કરવામાં આવી છે. દેશના નાણાપ્રધાન નિર્મલા સીતારમણે આજે સંસદમાં વિપક્ષના હોબાળા વચ્ચે નાણાકીય વર્ષ 2025-2026નું અંદાજપત્ર રજૂ કર્યું છે, જેમાં મધ્યમ વર્ગને મોટી રાહત આપતા કેન્દ્ર સરકારે ઇન્કમટેક્સમાં મોટા સુધારાઓ કર્યા છે. ટેક્સ રિબેટમાં વધારો કરવામાં આવતા હવે કરદાતાઓએ 12 લાખની આવક પર કોઈ ટેક્સ ચૂકવવો નહીં પડે. અત્યાર સુધી 7 લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ વસૂલાતો ન હતો, ત્યારે ટીડીએસ અને ટીસીએસ મર્યાદા પણ વધારવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સતત આઠમી વખત દેશનું બજેટ રજૂ કરીને 77 મિનિટ સુધી સ્પીચ આપી હતી.